નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે સુરતમાં બાલાના ખમણ ખાવા આવી ગયા છીએ. સુરતમાં બહુ પ્રખ્યાત એવી જગ્યા છે બાલાના ખમણ. કેવો ટેસ્ટ છે, કેવી વાનગી છે, અંદર જઈને તમને બતાવીએ. અંદર આવી ગયા છીએ બાલાભાઈના ખમણ સાથે નિકુંજભાઈ.
હા,
તો આપણે કેટલા વર્ષ આપણે છે?
એક વર્ષ થયા.
એક વર્ષ છે. કઈ કઈ વસ્તુ આપણે બનાવી છે?
ખાલી લાઈવ ખમણ, ચીઝ ખમણ.
લાઈવ ખમણ ને ચીઝ ખમણ. અને બતાવો જરા ખમણ. એડ્રેસ પહેલા એક મને જણાવી દેજો.
જગાતનાકાર સરથાણા તક્ષશિલાની બાજુમાં
બાલાના ખમણ.
બલાના.
તો અત્યારે લાઈવ ઓવનમાંથી તમે જોઈ શકો છો ગરમમાં ગરમ ખમણ. ને ગમે ત્યારે આવો ત્યારે ગરમ જ રહે,
હા, ગરમા ગરમ જ રહે. સવારે નવથી રાતના મોડે સુધી મળે.
બરોબર. અને સાથે હું બીજું આવે છે?
ચીઝ ખમણ ને સાદા ખમણ તેલવાળા.
સાદા ખમણ તેલવાળા. ઓકે, તો એક બનાવો પ્લેટ. તો આ અત્યારે આપણા લાઈવ ગરમ ખમણ. આની પ્રાઇસ શું હોય છે?
આની પચાસ રૂપિયા, ચીઝવાળા સિત્તેર રૂપિયા,
અને ચીઝ વાળાની? ઓકે,
સાદી પચાસ રૂપિયા.
આપણે તેલ કયું વાપરો?
પ્યોર સિંગતેલ ઘાણાનું
આ મસાલો
મસાલો,
ચીઝ અમૂલનો વાપરે છે ભાઈ,
પ્યોર અમૂલનું. આપણી બીજી મોટા વરાછામાં એક હમણાં ચાલુ થઈ નવી શાખા, ગજેરા ગજેરા કમ્પાઉન્ડની સામે.
બરોબર. નવી શાખા. ઓકે,
કાંદા કાપી નાખો
તાજે તાજા કાંદા કાપીને આપો, બરોબર.
તાજે તાજા.
તો આ પ્લેટ આખી તૈયાર થઈ ગઈ છે. તો આપણી સામે બાલાભાઈના ચીઝવાળા ખમણની પ્લેટ આવી ગઈ છે. સાથે આથેલા મરચાં છે અને ડુંગળી છે, મસાલા છાશ છે. તો ટેસ્ટ કરીએ આપણે.
હા, બધે હવે અડધું બોલાય કરું ફોન.
ખમણ એકદમ જોરદાર છે અને જે તેમનો મસાલો છે અને હારે ચીઝ આવે એનો ટેસ્ટ એકદમ જોરદાર છે. સાથે આથેલા મરચાં છે જે પણ ખાટા મીઠા છે. જેવા આપણા વખાણ સાંભળ્યા હતા કે બાલાભાઈના ખમણ એકવાર જાઓ સુરતમાં ટેસ્ટ કરજો, તેવી ખરેખર વસ્તુ છે અહીંયા કે. અને ભાઈ ગરમમાં ગરમ ખમણ આપે છે. અને તમે જુઓ તો અહીંયા ચીઝ છે ને, આમ જેમાં ગરમના લીધે ઓગળવા માંડ્યો છે એકદમ. ચીઝ પણ આમ ધીરું ધીરું ઓગળ્યું છે અને તે એના લીધે તેનો ટેસ્ટ પણ વધારે સારો આવે.
બે બે.
સાથે તેમને મસાલા છાશ. એકસો દસ ટકા હું કહીશ કે બાલાભાઈના ખમણ ખાવા એકવાર જરૂર આવવું પડશે, આવજો, મજા આવશે. અને જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચેનલને વધુ વધુ શેર કરજો. ફરી મળશું નવા વીડિયો સાથે. જય ભારત, જય.